ઉભો રે જુવાનિયા, હું ભેળો આવું છું.
ના બાપ, તમે અમારા મહેમાન કહેવો, તમારે ના અવાય.
ભલા કાંક હથિયાર તો ભેળો લેતો જા.
અરે આ લાકડી છે ને, એ જ અમારું હથિયાર છે. આ જાનવરોને મરાય નહીં. આ એનું વતન છે. હાવજ તો અમારા ગીરની ઓળખાણ છે અને અમારું ગૌરવ છે. એને પણ એનું પેટ તો છે ને. આપણે આપણા ઢોરની સલામતી જોવાની.
ભાઈ, તમે નિરાતે હુઈ જાઓ. અમારો હવાયા હાવજ જેવો દીકરો એકલો જ બસ છે. આ તો અમારે રોજનું છે.
જોયું જોયું, ભગાડી મેલ્યો હાવજને, ભગાડી મેલ્યો. અરે અમારા જેવા બે સુરવીર ભાઈઓ જાય, હું આગળ અને પાછળ જીગાભાઈ, તો હાવજ તો શું પણ શિયાળીઓ નાહી જાય. એટલે કે હાવજે શિયાળીઓ થઈને નાહી જાય એમ.
અરે, શું થયું?
બહુ બેટા.
રેવા દો ભાઈ, જેમ અમારું ઘર એમ તમારું ઘર, એમ તમારી વહુ એ મારી વહુ.
હું થયું બેટા? આ ભોલાભાઈની બહાદુરીની વાત સાંભળી તમે? હકીકતમાં શું થયું હતું ખબર છે તમને? આ ભોલાભાઈ પાછળથી પછી આવ્યા.
એ એવો જ છે, નાનપણથી ઓળખું છે એને. હાલ હુઈ જા.
હું પાણી પીને આવું.
ભલે.
હું કહું છું ભાઈબંધ, તમને એવું નહીં લાગતું કે તમારે હવે પરણી જવું જોઈએ?
બોલ ને. તારી વાત હાચી છે. આ મહેમાન ગતિ આવે છે ને, એવી કોઈ મળી જાય તો.
હા, અચ્છા.
હાસુ કહું, મને આના ઘરવાળાની ઈર્ષા આવે છે અને પાછો મનમાં વિચાર આવે છે કે બિચારા આપણું હું બગાડ્યું છે, ભગવાન એને 100 વરનો કરે.
હા, એ વાત હાચી, પણ ધારો, ખાલી ધારો કે આ મહેમાન તમારા ઘરવાળા હોય તો?
જો ભલા, શેણીના બાપાએ શરત મૂકી હતી ને કે 101 9 સુંદર ભેંસો લઈ આવું, તો હું આના માટે 1001 ભેંસો લઈ આવું.
હા.
તો તો જન્મ મારો સફળ થઈ જાય ભાઈબંધ. આખા જુનાગઢની સંપત્તિ એના શરણોમાં ધરી દઉં. પછી તો એ મારી રાધા અને હું એનો કાનો, વાંસળીના સુર એવા રેલાવું કે આખું બ્રહ્માંડ ડોલી જાય.
હે માતાજી, મારા નસીબમાં હું લેખ લખ્યા છે એ તો તમે જ જાણો, પણ આ જુવાનને મારા કરતાં પણ હવાઈ ઘરવાળી દેજો.
ને કાં તો મોટી મારણના લાખણસિંહે જેમ ગોરલ માટે જીવ આપી દીધો હતો ને, એમ મારો જીવ એના શરણોમાં ધરી દઉં.
હે માતાજી, મારો આ ભવ તો કોઈકના નામે થઈ ચૂક્યો છે, પણ જો આવતો ભવ મળે ને તો આ યશોદા બા જેવા સાસુ અને આ જુવાન જેવો ભરતાર મળે એટલી કૃપા રાખજો માં, એટલી કૃપા રાખજો.